અહીંયા લુણાવાડામાં અમારા ગુજરાત ક્ષેત્ર ઠાકોર સેના દ્વારા એક સ્નેહિલનું આયોજન કરવામાં આવ્યું તમામ શ્રેષ્ઠીઓ હાજર હતા અને એમાં અમારી જે એક કલ્પના છે એ સમાજના તાલુકે તાલુકે જિલ્લે જિલ્લા શિક્ષણ સંસ્થાઓ બને એના માટે અમારા અહીંના અરિજી બારીયાએ પોતાની ભૂજ દાણમાં આપવાની છાત્ર માટે વાત કરી છે હું હંમેશા વાત કરતો હોઉં છું કે કોઈ પણ સમાજ આગળ આવ્યો છે તો એમાં પણ એની અચ્છાઇઓ એમાં શિક્ષણ રોજગાર વેસન મુક્તિ ધર્મનું સાચું આચરણ આ બધા પરિબળોને લઈને કોઈ સમાજ કોઈ વ્યક્તિ આગળ આવતો હોય છે ત્યારે હું પણ વારંવાર એક જ વાત કરું છું વિશ્વનો છોડી શિક્ષણ અપનાવો અંધશ્રદ્ધામાંથી બહાર નીકળો તમામ સમાજોની સાથે કદમથી કદમ બિલાઈને આગળ વધવાનું કામ કરો એટલે આજે અહીંયા અહીં આવ્યો છું સમયમાં લુણાવાડા મહીસાગર શૈક્ષણિક રથ પણ અમે ફેરવાના છીએ અને એની શરૂઆત બીજેડની જે પોલી સ્કીમ છે તેના વિશે શું કહેશો હું કહું કે આખી જિંદગીના તમારા બચાયેલા નાણાં કોઈ તમને ભરમાવે ખોટી લાલચો આપે તો શા માટે આવશે અને એમનો સોફ્ટ ટાર્ગેટ હોય છે મોટાભાગે શિક્ષકો હોય છે મોટાભાગે એવા લોકો હોય છે જે અડધો ટકો ટકો વ્યાજની કલ્પનામાં જતા હોય છે એવી કઈ યોજના છે કે તમને વર્ષ બે વરસ ત્રણ વર્ષમાં ડબલ કરી આપે આવી લાલચોથી દૂર રહેવું જોઈએ અને આવા પ્રકારની જે કંઈ પ્રવૃત્તિ ચાલતી હું તો આનાથી દૂર રહેવા માટે હંમેશા અપીલ કરતો હોઉં છું અને સખત શબ્દોમાં વખોડતો હોઉં છું બીજું આપનું નહીં હોય બીજું પણ ચાલે છે તમામ જગ્યાએ ત્યારે ડ્રોના નામે અને ધ્રો જુઓ એક ટ્રેક્ટર હોય એક ગાડી હોય અને એક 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 ટિકિટ લે આ પ્રકારનું પણ સેવાના નામે બહુ મોટું ચાલે છે ત્યારે આવી બધી દૂર રહો આ જે કંઈ ચાલ્યું છે હું તો એવું માનું છું કે હવે આ લોકોના પૈસા પણ પાછા આપશે પૈસા બચ્યા છે કે નહીં બચ્યા ઉડાડી માર્યા છે એમના મોત શોકમાં ઉડાડ્યા છે કે શું કર્યું છે મને ખબર નથી પણ જે લોકોના પૈસા ડૂબ્યા છે એ લોકોની શું મનોદશા છે આજે હું કલ્પના કરવી અઘરી છું ત્યારે હું લોકોને કહું છું કે આવું વર્ષોથી ચાલ્યું આવે છે હું નાનો હતો ત્યારે એકા બેનું અમારે ત્યાં આવતા અને અમારા ત્યાં હું રાણી પ્રભુ ત્યાં એવું આવતું કે તમને જ સોફા આપવાનો છે તમને જ ખુરશી આપવાની છે તમને જ ડબલ કરી આપવાના છે એક ચારો નાખે છે દસ ટકા રૂપિયા લોકોમાં નાખી નેવ ટકા લોકોના પૈસા ખેડવી લે આ પ્રકારની એક સ્કીમ વર્ષોથી ચાલે છે લોકો જાણે છે તેમ છતાં કેમ આવું કરે છે અને આ લોકો એટલા બધા બોલવામાં સારપ હોય છે કે અમે બીજાને તો ખબર નહીં પણ તમને પૈસા મળી જશે તમારા કરી આપશું આવી લાલચમાં લાલચમાં બધા ઠગાતા હોય છે ત્યારે આવી જે કોઈ બાબત છે એમાં રાજ્ય સરકાર આગળ આવે એમાં રાજ્ય સરકાર તરફથી તો કામ થઈ જ રહ્યું છે શિયાળી તપાસ કરી રહી છે પણ આ લોકોના વળતર માટે કોઈ ચોક્કસ નક્કર કાર્યવાહી થાય નહીં તો બચારા પૈસા જે લોકોના ગયા છે એમનું શું વાંક એટલે એમના પૈસા પણ એ લોકોનો વળતર મળે એમના પૈસા જે રોક્યા છે પાછા મળે એના માટે પણ ચોક્કસ દિશા માફો પડે સાહેબ દાખલા જાતિના દાખલાને લઈને આજે કાનપુર વિભાગની અંદર લડત ચાલી રહી છે એને લઈને શું કેશો આપ મને કોઈ વિષય પરફેક્ટ ખબર નથી પણ જાતિના દાતલામાં શું છે મને કોઈ વિષય નથી ખબર સાહેબ આજે પોન્જી સ્કીમ છે આવા લોકો સામે કાર્યવાહી કરવા આપ ગૃહ વિભાગમાં રજૂઆત કરશો કે કેમ નહીં ગૃહ વિભાગે તો કાર્યવાહી ચાલુ કરી જ દીધી છે સીઆઈડી તપાસ જ્યારે સીઆઈડી આમાં કાર્યવાહી કરતી વધારે રાજ્ય સરકાર જ આમાં કામ કરી કરી રહી છે મારો મુદ્દો એ છે કામગીરી કરવાના ગુનેગારો પકડાશે પણ આમની સામે જે લોકોના પૈસા ગયા છે એનું શું એ લોકોના પૈસા પાછા આવે એની દિશા કામ કરું છું બીજું હું મીડિયાના મિત્રોને કહું છું કે અમે લાખો લોકો જોડે સેલ્ફી પડાતા હોય છે ક્યારેક કોઈ બાબતોમાં અમે પણ ક્યાંક અંજાન હોઈએ છીએ ત્યારે અમારી જોડે પડાયેલો ફોટો કે અમારાથી બોલાયેલા બે શબ્દો એના કારણે તમે અમને દોષિત બનાવી દો હું આજે આપને કહું કે કોઈ સાબિત કરી દે કે અમે કોઈ કરપ્શનમાં કે રૂપિયો કોઈ પણ બીજાનો લેતા હોય તો રાજનીતિ છોડી દેવા તૈયાર પણ આટલા લાખો લોકો કરોડો મારા તો કરોડો લોકો સેલ્ફી પડાઈ હવે કોણ ક્યાં શું સેલ્ફી ગયું એ પછી મર્ડર કરી નાખે ચીટિંગ કરે લૂટ કરે તો એમાં અમે દૂષિત નથી એટલે ખબર પડે અને પછી અમે એને છાવરતા હોય તો સો ટકા અમે દૂષિત છીએ પણ કોઈ રાજનેતા આવા લોકોને હું નથી માનતો કે સેહ આપતું હોય કોઈ મદદ કરતું હોય એટલે બધા જનો એક જ અવાજ છે હું જ્યારે વાત કરું ત્યારે બધાનો એક જ અવાજ છે કે આપણાને શી ખબર કે આ ભાઈ આવા હશે અને એક જ અવાજ છે કે આ આને તો સજા થાય પણ જે લોકોના રૂપિયા છે એ રૂપિયા પાછા આવે આ માટે કોઈ નક્કર કાર્યવાહી થાય ત્યારે મને આનંદ છે